નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી ચેનલમાં. હું આપ સૌનો મિત્ર જગદીશ સર અને આપણે સૌ તૈયારી કરી રહ્યા છીએ નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ 6 માટે. મિત્રો, અત્યાર સુધી આપણે ગણિત વિભાગની અંદર પ્રકરણ 1થી 3નો અભ્યાસ કર્યો, એના મહત્વના મુદ્દાઓ સાથે સાથે સ્વાધ્યાય કરે અને સંપૂર્ણ રીતે આપણે સમજ્યા. આ વિડીયોની અંદર આપણે પ્રકરણ નંબર 14 એટલે છેલ્લો અધ્યાય આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. એ અધ્યાયનું નામ છે, પ્રકરણનું નામ છે પરિમિતિ, ક્ષેત્રફળ અને કદ એટલે ઘનફળ. પરિમિતિ, ક્ષેત્રફળ અને ઘનફળ. તો સૌથી પહેલા એના મહત્વના મુદ્દાઓ અને એના સૂત્રો આપણે સમજીશું, ત્યારબાદ આપણે વિવિધ ઉદાહરણો પણ સમજીશું. તો જે મિત્રો નવોદયની તૈયારી કરી રહ્યા છે, ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલજો નહીં અને આ વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ રીતે સમજાઈ જાય. ચાલો મિત્રો, શરૂઆત કરીએ મહત્વના મુદ્દાઓ અને સૂત્રો સાથે અને સમજીએ આપણે પરિમિતિ, ક્ષેત્રફળ અને ઘનફળ વિશે. સૌથી પહેલા એના મહત્વના મુદ્દામાં પરિમિતિ. પરિમિતિ એટલે શું? પહેલી તો હું એનું વાંચન કરીશ, વ્યાખ્યા, અને પછી તમને હું સમજાવીશ શું કહેવાય પરિમિતિ. કોઈ પણ બંધ આકૃતિની કિનારાના, એટલે કિનારા એટલે બાજુના માપના સરવાળાને આકૃતિની પરિમિતિ કહેવાય. કોઈ પણ બંધ આકૃતિ એટલે ક્લોઝ ફિગર, ક્લોઝ બંધ આકૃતિ એટલે માની લો કે આ ચોરસ છે, આ બંધ આકૃતિ છે, બરાબર? જેની ચાર બાજુ હોય, આપ સૌ જાણો છો ચોરસની ચાર બાજુ હોય, બરાબર? હવે આ આકૃતિ છે, બંધ આકૃતિ છે, એનો જે ચારે બાજુ જે છે ને આ માપ હોય, જે પણ માપ હોય, મીટરમાં હોય, સેન્ટીમીટરમાં હોય કે ઘન મીટરમાં હોય, કોઈ પણ હોય, સમજી લો મિલીમીટરમાં હોય, તો આ જે ચારે બાજુનું માપ છે, બાજુનો માપનો જે સરવાળો થાય ને એ સરવાળાને પરિમિતિ કહેવાય, આકૃતિની પરિમિતિ કહેવાય. ઉદાહરણ રીતે માની લો કે અહીંયા 3 મીટર છે, અહીંયા 3 મીટર છે, અહીંયા 3 મીટર છે, તો 3 મીટર છે. આ બધો સરવાળો જો તમે કરશો ને જે જવાબ આવશે ને એ મીટરમાં એ આની પરિમિતિ કહેવાશે. મિત્રો સમજાઈ ગયું? ચારે બાજુના માપનો, ચારે બાજુ નહીં, અહીંયા 4 છે એટલે 4, જેટલી બાજુઓ હોય, 5 બાજુ હોય તો 5, 6 બાજુ હોય તો 5, પણ આકૃતિ બંધ હોવી જોઈએ. સમજાઈ ગયું મિત્રો? ચાલો નેક્સ્ટ, પરિમિતિને અંગ્રેજીમાં પેરીમીટર કહેવાય, બરાબર? હવે નેક્સ્ટ છે ક્ષેત્રફળ, એટલે અંગ્રેજીમાં એની એરિયા આપણે ઓળખીએ છીએ. આકૃતિ વડે સમતલમાં રોકાયેલી જગ્યાના માપને આકૃતિનું ક્ષેત્રફળ કહે છે. હવે પરિમિતિ જે આકૃતિ બંધ આકૃતિ હોય એને ચારે બાજુ એની બાજુનો માપનો સરવાળો થાય. જ્યારે ક્ષેત્રફળ જે અંદરનો ભાગ છે ને, જેટલું અંદરનો ભાગ છે ને આની અંદર માની લો કે કોઈ પણ બંધ આકૃતિ હોય કે આકૃતિ હોય એની અંદરનો જે માપતલ છે ને એનામાં રોકાયેલી જગ્યાના માપને ક્ષેત્રફળ કહેવાય છે. હવે આ ચોરસ છે, ચોરસની અંદર જેટલું માપ રોકેલું છે, જગ્યા રોકેલી છે, એના માપને ક્ષેત્રફળ કહેવાય છે. ક્ષેત્રફળ એટલે એરિયા. આ ચોરસ છે તો અંદરનું જે જગ્યા રોકાયેલી છે ને એનો જે માપ હશે ને એ માપને આપણે શું ઓળખીએ છીએ? ક્ષેત્રફળ તરીકે ઓળખીએ છીએ. હવે એના સૂત્રો છે મિત્રો. લંબચોરસની પરિમિતિ. સૌથી પહેલા લંબચોરસ આવે. લંબચોરસ આપણે સૌ જાણીએ છીએ કે આ લંબચોરસ છે, બરાબર? આ લંબચોરસ છે. હવે લંબચોરસમાં શું હોય? લંબાઈ હોય, આ લંબાઈ છે અને આ પહોળાઈ છે, બરાબર? પહોળાઈ છે, લંબાઈ અને આ પહોળાઈ છે. સમજાઈ ગયું? આ લંબાઈ લંબાઈ ઓપોઝિટ સાઈડ એટલે વિરુદ્ધ જે દિશા જે બાજુઓ છે એ લંબાઈ લંબાઈ અને આ પહોળાઈ, બરાબર? લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું છે? 2 ગુણ્યા કૌંસની અંદર લંબાઈ વત્તા પહોળાઈ, અને બીજી રીતે અંગ્રેજીમાં 2 બ્રેકેટમાં L plus B, L એટલે લેન્થ અને B એટલે બ્રેથ, લેન્થ પ્લસ બ્રેથ. આ એનું સૂત્ર છે. જ્યારે પણ તમારે લંબચોરસની પરિમિતિ શોધવી હોય ને ત્યારે તમારે આ સૂત્ર યાદ રાખવાનું અને આપણે એનું ઉદાહરણ પણ સમજીશું. ત્યારબાદ ચોરસની પરિમિતિ. ચોરસની પરિમિતિ 4 ગુણ્યા બાજુની લંબાઈ, 4 ગુણ્યા બાજુની લંબાઈ અથવા 4 ગુણ્યા L, 4 into L. હવે આ માની લો કે આ ચોરસ છે તો ચારે બાજુ છે, ચોરસની ચારે બાજુ, આ L, આ લંબાઈ, આ લંબાઈ, આ લંબાઈ અને આ લંબાઈ, આ ચારે બાજુની લંબાઈનો ગુણાકાર જે લંબાઈ હોય, માની લો કે લંબાઈ 5 મીટર છે, અહીંયા 3 લીધી હતી તો 3 ગુણ્યા L, 3 ગુણ્યા L, sorry 4 ગુણ્યા L, 3 ગુણ્યા L ને 4 ગુણ્યા L, બરાબર? 4 ગુણ્યા L એટલે 4 ગુણ્યા L એટલે શું છે? L અહીંયા શું છે? 3 છે, 4 તેરી 12 મીટર, બરાબર? તો આવી રીતે માની લો કે વિદ્યાર્થીઓ, તો 4 ઇન્ટુ બાજુની લંબાઈ બરાબર 4 ઇન્ટુ લેન્થ, જે પણ લંબાઈ આપેલી હોય ને એને 4 વડે ગુણી નાખવાના. અહીંયા જો 3 મીટર આપેલી હતી તો 4 ને 3 વડે ગુણ્યા એટલે 4 તેરી 12 મીટર. સમજાઈ ગયું? આ ચોરસની પરિમિતિનું સૂત્ર. હવે લંબચોરસનું સૂત્ર. અહીંયા લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું હતું? 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, બ્રેકેટની અંદર, કૌંસની અંદર. પછી ચોરસની પરિમિતિમાં શું કરવાનું? જે પરિમિત જે શું કહેવાય લંબાઈ આપેલી હોય એને 4 વડે ગુણી નાખવાનું. 4 વડે કેમ? કારણ કે ચોરસની 4 બાજુ હોય, બરાબર?
હવે લંબચોરસનું ક્ષેત્રફળ. તો મિત્રો, જ્યારે લંબચોરસનું ક્ષેત્રફળ તમારે શોધવાનું ત્યારે કાંઈ નહીં કરવાનું, L ગુણ્યા B, લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ, L into B, L into B કરી નાખવાનું. સમજાય ગયું મિત્રો? ચલો હવે ચોરસનું ક્ષેત્રફળ. ચોરસનું જ્યારે ક્ષેત્રફળ તમારે શોધવાનું આવે ને ત્યારે શું કરવાનું? બાજુની લંબાઈનો વર્ગ, માથે બે લખ્યા છે વર્ગ, જેને કહીએ વર્ગ, L square, L square એટલે શું કરવાનું? જે પણ લંબાઈ આપેલી હોય એને એ જ નંબર વડે ગુણવાની. માની લો કે અહીંયા 3 મીટર આપેલી છે તો 3 ગુણ્યા 3, 3 તેરી 9, બરાબર? 3 તેરી 9. સમજાય ગયું મિત્રો? 3 તેરી 9. L ગુણ્યા L, બાજુની લંબાઈનો વર્ગ એટલે L square, L square એટલે અહીંયા શું આવે? L ગુણ્યા L, બરાબર મિત્રો? સમજાઈ ગયું? L ગુણ્યા L, આનું સૂત્ર. હવે લંબચોરસના ઓરડાની ચાર દિવાલનું ક્ષેત્રફળ. હવે ચાર દિવાલનું ક્ષેત્રફળ એટલે લંબચોરસ તો મિત્રો તમે સૌ જાણો છો, જેની અંદર લંબાઈ પણ હોય, પહોળાઈ હોય. લંબચોરસના ઓરડાની ચાર દિવાલનું ક્ષેત્રફળ, લંબઘન, સોરી લંબઘન, લંબઘન એટલે ક્યુબોઇડ, જે આપણે તમને ખ્યાલ હોય તો આ જે હું તમને બતાવું તો આ સમજી લો લંબઘન છે મિત્રો. જો અહીંયા આપણે આને લંબઘન કહી શકીએ, જેને અંગ્રેજીમાં ક્યુબોઇડ કહેવાય, બરાબર? ક્યુબોઇડ, જેને લંબાઈ પણ હોય, પહોળાઈ પણ હોય અને ઊંચાઈ પણ હોય, બરાબર? તો લંબઘનના ચાર ઓરડાને, આપણો જે રૂમ હોય, મોટો રૂમ હોય એ લંબઘનનો હોય. લંબઘન ચોરસના ઓરડાની ચાર દિવાલનું ક્ષેત્રફળ 2 ગુણ્યા ઊંચાઈ કૌંસની અંદર લંબાઈ વત્તા પહોળાઈ. અને બીજી રીતે આપણે કહીએ અંગ્રેજીમાં 2h, H એટલે હાઈટ અને બ્રેકેટમાં L plus B, આનું સૂત્ર છે. સમજાઈ ગયું? આ સૂત્ર જ્યાં યાદ રાખશો એટલે તમને સરળ પડશે. લંબચોરસ ઘન, લંબઘનનું ઘનફળ. હવે આ ઘનફળ છે તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ એટલે L into B into H, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. સમજી ગયા મિત્રો? તો એનું સૂત્ર LBH, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. હવે ઘનનું ઘનફળ, ઘનનું ઘનફળ એટલે બાજુની લંબાઈ એટલે L into L into L. જેવી રીતે મિત્રો અહીંયા આપણે શું કર્યું હતું, આ ચોરસનું ક્ષેત્રફળ શું હતું? L into L હતું, 2 હતું. જ્યારે ઘન હોય ને, ઘન એટલે 3 વાર ગુણા, બરાબર? L into L into L અથવા બાજુની લંબાઈનો ઘન, અહીંયા ઉપર 3 લખેલું છે, આને વર્ગ કહેવાય અને આને ઘન કહેવાય. સમજી ગયું? L cube અને અંગ્રેજીમાં ક્યુબ કહેવાય. L into L into L, L ગુણ્યા L ગુણ્યા L. આ મિત્રો સૂત્રો હતા.
હવે એકમ સંબંધિત સૂત્ર, હવે આ યાદ રાખવા પણ તમને મહત્વપૂર્ણ છે, કારણ કે જરૂરી છે, કારણ કે આના આધાર ઉપર તમને રૂપાંતર કરવાનું આવતું હોય. 1 સેન્ટીમીટર એટલે 10 મિલીમીટર. તમારી આપણે કોઈ પણ આપણે એમ કહીએ કે 1 સેન્ટીમીટર છે આની લંબાઈ, તો 1 સેન્ટીમીટર એટલે કેટલા મિલીમીટર? તો 10 મિલીમીટર. 1 સેન્ટીમીટરની અંદર 10 મિલીમીટર હોય, બરાબર? હવે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર. હવે મારી પાસે કોઈ પણ માની લો કે કોઈ પણ સ્કેલ છે કે ભાઈ આ ચલો આ છે, માની લો કે આ સપોઝ ઉદાહરણ આપું છું, આ 1 મીટર છે, બરાબર? આ ધારો કે છે નહીં પણ 1 મીટર છે, તો આને આપણે સેન્ટીમીટરમાં કેવું હોય તો શું કહી શકીએ? આ 1 મીટર છે અને આ 100 સેન્ટીમીટર, 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર. મીટરમાં કેવું હોય તો 1 મીટર કહી શકીએ અને સેન્ટીમીટરમાં કેવું હોય તો 100 સેન્ટીમીટર, બરાબર? તો 1 મીટરની અંદર 100 સેન્ટીમીટર હોય. 1 ચોરસ સેન્ટીમીટર બરાબર 100 ચોરસ મિલીમીટર. 1 ચોરસ મીટર બરાબર 10,000 ચોરસ સેન્ટીમીટર. પછી 1 ઘન સેન્ટીમીટર બરાબર 1000 ઘન મિલીમીટર. 10 × 10 × 10. આ સૂત્રો ફરજિયાત મિત્રો યાદ રાખવાના. 1 ઘન મીટરની અંદર 10 લાખ ઘન સેન્ટીમીટર એટલે 100 ગુણ્યા 100 ગુણ્યા 100. અને 1 લીટર બરાબર 1000 ઘન સેન્ટીમીટર, સેન્ટીમીટરનો ઘન, બરાબર? આ સૂત્રો તમે યાદ રાખશો તો મિત્રો આરામથી તમને કોઈ પણ જે પ્રશ્નો છે રૂપાંતર કરવામાં તમને સરળતા મળશે, બરાબર? ચલો હવે એક આપણે હું તમને એક ઉદાહરણ આપીશ, એ તમારે આપણે સમજવાનું રહેશે કે આપણે કેવી રીતે પરિમિતિ શોધવાની. તો પરિમિતિ શોધવા માટે આપણે એક ઉદાહરણ તમને એક સામે હું અહીંયા સમજાવીશ, જેથી કરીને તમને સરળ પડશે કે કેવી રીતે પરિમિતિ શોધવાની. હવે માની લો કે આપણે પરિમિતિ શોધો, બરાબર? પરિમિતિ શોધો, ચોરસની પરિમિતિ શોધો, ચોરસની. હવે એની ચોરસની પરિમિતિ આપણે શોધવાની છે. હવે લંબાઈ કેટલી છે ચોરસની? લંબાઈ આપેલી છે 6 મીટર, 6 મીટર લંબાઈ આપેલી છે. પરિમિતિ આપણે શોધવાની છે. તો ચોરસની પરિમિતિનું સૂત્ર શું છે? ચોરસની પરિમિતિ બરાબર શું છે મિત્રો સૂત્ર? 4 ગુણ્યા લંબાઈ, 4 ગુણ્યા લંબાઈ, બરાબર? 4 ગુણ્યા લંબાઈ. તો અહીંયા લંબાઈ કેટલી આપેલી છે? 6. તો 4 ગુણ્યા 6 શું છે? મીટર, મીટર. તો 4 6 24, તો 24 મીટર. આ છે ચોરસની પરિમિતિ. સમજાઈ ગયું મિત્રો? હવે માની લે કે પરિમિતિ શોધો લંબચોરસની. લંબચોરસમાં તો મિત્રો ખાલી લંબચોરસ, લંબચોરસ. હવે લંબચોરસમાં લંબાઈ પણ હશે ને પહોળાઈ પણ હશે. તો પહોળાઈ કેટલી છે? પહોળાઈ 3 મીટર છે, બરાબર? મીટર છે.
તો અહીંયા શું આવી જશે? લંબચોરસની પરિમિતિ. લંબચોરસની પરિમિતિ, તો અહીંયા સૂત્રમાં શું થઈ જશે? લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું છે મિત્રો? 2 ગુણ્યા 2 ગુણ્યા બ્રેકેટની અંદર લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ વત્તા પહોળાઈ. એટલે અહીંયા શું થશે? 2 ગુણ્યા લંબાઈ કેટલી છે? 6 મીટર છે. પહોળાઈ કેટલી છે? 3 મીટર છે, બરાબર, મીટર. તો 2 ગુણ્યા 6 ને 3 કેટલા થાય? 9 મીટર. તો 2 નવા 18 મીટર. મિત્રો, તો આનો જવાબ આવશે લંબચોરસની પરિમિતિ બરાબર 18 મીટર. સમજાય કે મિત્રો? તો આ હતી પરિમિતિ શોધો. હવે ક્ષેત્રફળ પણ કેવી રીતે શોધી શકાશે? આવી રીતે આના સૂત્ર પ્રમાણે આવી રીતે લંબાઈ આપેલી હશે ને પહોળાઈ આપેલી હશે, ત્યાં તમે ક્ષેત્રફળ પણ શોધી શકશો. ચલો, ક્ષેત્રફળ માટે એક લંબચોરસનું તમને સમજાવી દઉં. લંબચોરસનું ક્ષેત્રફળ, બરાબર, ચોરસનું ક્ષેત્રફળ નહીં પણ લંબચોરસનું ક્ષેત્રફળ આવી રીતે જ અહીંયા જે પરિમિતિ આપેલી છે ને એની જગ્યાએ ક્ષેત્રફળ શોધો લંબચોરસનું, આનું જ ક્ષેત્રફળ શોધો. હવે ક્ષેત્રફળ કોનું? લંબચોરસનું, બરાબર. 6 મીટર અને પહોળા. હવે લંબચોરસનું ક્ષેત્રફળ અહીંયા સૂત્ર ચેન્જ થઈ જશે. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, પહોળાઈ આ સૂત્ર આવી જશે. તો લંબાઈ કેટલી છે? 6 મીટર. પહોળાઈ કેટલી છે? 3 મીટર, બરાબર. હવે 6 તેરી 18. હવે મિત્રો અહીંયા એક ખાસ યાદ રાખજો, જ્યારે પણ ક્ષેત્રફળ હોય ને ક્ષેત્રફળ, ત્યારે એનો જવાબ આવશે ચોરસ મીટરમાં. ચોરસ મીટરમાં, ખાલી મીટરમાં કે સેન્ટીમીટરમાં નહીં લખવાનું. અહીંયા માની લો કે સેન્ટીમીટર હોય, અહીંયા સેન્ટીમીટર હોય ને, તો ચોરસ સેન્ટીમીટર, ચોરસ મીટર. અને ચોરસનું ક્ષેત્રફળ હોય ને ત્યારે પણ ચોરસ મીટર અથવા ચોરસ સેન્ટીમીટર, આનો જે એકમ પાછળ આ લાગશે. ક્યારે? ક્ષેત્રફળની અંદર. ક્ષેત્રફળની અંદર. ઘનફળની અંદર ઘન મીટર લાગશે, બરાબર. તો આ વસ્તુ યાદ રાખવાનું મિત્રો. તો આશા રાખું કે મિત્રો તમને જે મેં અત્યારે આ મહત્વના મુદ્દાઓ સમજાવ્યા, જે એક બે ઉદાહરણો મેં તમને સમજાવ્યા, તમને ગમ્યા હશે, તમને સમજાઈ ગયું હશે. જો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ જરૂર કરજો. મળીશું નેક્સ્ટ પાર્ટની અંદર, વધુ આપણે ઉદાહરણો સમજીશું અને વધુ આપણે પ્રેક્ટિસ કરીશું. ત્યાં સુધી thank you, ધન્યવાદ.